સવારમાં બિજોરા લીધા, આ પીવા હે. માંડવી વાવવા આયા હતા, પડામાં અધવચ્ચેથી જો પાછું મારવું પડ્યું કે હવે શું કરવું, હાલે એમ તો હે નહીં કાંઈ. કાકડી ગોતી દેશી ઓર્ગેનિક. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો આજે સવારમાં બિજોરા લીધા હે, આ પીવા હે. પેટમાં પથરી હોય ને એટલે સવારે ખાધા વિના ભૂખ્યા પેટે પીવી તો બહુ સારા કહેતા હોય એટલે આપણે ટ્રાય કરવાની. આમ કે પીતા હોય ઘણી વાર, પણ તોય આ પાછા લઈ આવ્યા. જો એક પડી ગયું, એ લઈ લઉં પાછું, ક્યાંય જાહે નહીં. જો ઓલી વાસળી લાંબી થાય ગાય, આમ તો વા ચડ્યું તો આ બાજુ છે, અહીં બાંચ્યું મસ્ત મજાની. તો હાલો એક મોળવી આમાંથી આપણે બીજોરું, કેવો ખાટો રસ છે આનો જોવી આપણે. તો આપણે જો રસ કાઢી વાળ્યો છે બીજોરાનો, એટલો રસ થયો છે, એક વાટકો અડધો ભરાણો છે. હવે પી જ આવી, બહુ ખાટો લાગશે, ખાટો ફૂલ છે, આખું વીહીને પી જવો પડે, ફૂલ ખાટો. પી ગયા. તો મિત્રો બિજોરા તો બહુ ખાટા લાગ્યા એટલે આવી ગયો કાકડી ગોતવા. જો આ રહી આપણે કાકાની ને વાવી જ છે, કીધું ને એ તો બતાડેલી જ છે ઘણી વાર વિડીયોમાં. જો કાકડી છે ફરતી, જો આમાં જો આ રીતના જો તમને બતાવું, જો કાકડી આપણને મળી પણ ગઈ, કેમ કે જાજી બધી વાવી એટલે વાર એટલી લાગે નહીં. આપણે ફટાફટ કાકડી ગોતી લીધી અને આ ખાવાની નાની નાની કાકડી, કેમ કે બિજોરા બહુ ખાટા હતા મિત્રો, પીધાની લાઈવ એક નંબર દેશી ઓર્ગેનિક. જો કેટલી બધી વાવેલી છે કાકડી, અને જો ફરતી આ ગુવારના છોડવા વિશે છે ને. જો મિત્રો મેં પછી કીધું કાકડી ખાતા ખાતા હે ને આપણે બીજી વાડીએ હાલ્યા જ જવીને મારા કાકાની સોયાબી વાવે સનેડાએથી. જો કે તાસ વાળી જમીન છે એટલે વરસાદ આવે તો વવાય છે, તો આપણે આંટો મારતા આવી. જો આ માંડવી છે ને, આ તો પેલા વાવેલી થઈ અગિયારસ પેલા, ભીમ અગિયારસ પેલા વરસાદે એ મોટી થઈ ગઈ છે. હાલો હું ફટાફટ ખેતરે પગી જાઉં, રસ્તામાં જ છું, જો કયો ગાય આવું છું ને પછી તમને બતાવું કેમ વવાય છે ને હજુ આગળ. મિત્રો જો આવ્યો તાસ વાળી જમીન છે એટલે નહીં વાંધો આવતો હોય. જો સોયાબીન વાવેતર ચાલુ છે, મસ્ત મજાનું ઉપાડી છે ઓયણી હતી. હમણાં જોઈજો તમે અહીંયા શેઠે વળે ઈ અહીંયા એક બ્રેક માથે તરત જ વળી જાય. આમાં ઈ એક ફાયદો છે, જો વળી ગયો ને તરત જ આઈના જ એવો ફાયદો થાય આમાં. અને હવે પાછું અહીંથી જો હાલતું થઈ ગયું તરત જ આઈના, કાંઈ પાછું પાછું મારવાની બહુ લપ નહીં, આમ તમારે મજા આવે વાવેતરમાં. જોવો મસ્તનું હાલ્યું જાય છે, એક નંબર વવા છે. જોવો આમાં હાલ્યું જાય છે ને. તો જો સનેડામાં બેસી ગયા, જો અસલ મજાનું વવાતું જાય, ખેતર વવાઈ ગયું આખું ના શેલા શેઠાના થા છે. જો આટલા બી ઉપાડે છે, જો હાલ્યું જાય છે, અસલ મજાનું ભાગ્યું જાય છે. જો આપણે જો સોયાબીન વાવી પછી માંડવી વાવવા આવ્યા હતા. જો આટલી માંડવી વાવી છે અહીંયા, અને આમાં હવે થોડોક ગારો પડે છે, થોડીક જ હજી વાવી, જો એટલું આ દેખાય. અને જો આમાં ગારો થોડોક કેવરાવે છે, હાલે એમ નથી અત્યારે. જો વ્હીલમાં બહુ સોટે છે ગારો ને એવું. હવે થાય એમ હાચું, હવે નકર રેવા દેવું જોહે અત્યારે થોડુંક. અત્યારે ગારો છે અને ઘડીક ફૂંકાવા દીધું હોય ને, વરસાદ ન આવે તો આવે એવું થાય. બાકી તો હવે કેમ કરવી. પડામાં અધવશીથી જો પાછું મારવું પડ્યું, કેમ કે શેઠે નહીં ફૂગે નકામું ક્યાંક ખૂટી જાય એમ છે અત્યારે, એવું છે. જો વ્હીલ ફરી જાય માંડ માંડ, જો આમાં ખૂટીને કાઢ્યું છે. હવે અહીંથી તોય ટ્રાય કરી છે પાછી વાવવાનું, કેમ કે જેટલું વવાય એટલું એવું છે. એ હે એ હવે હાવ કેન્સલ કરવું કે શું કરવું હવે? સનેડું હાલતું નથી એવું થાય છે. હવે હાલે એમ છે નહીં, એટલે જો બાંધી દેવું જોઈએ. આમાં ગારો હતું છે, હવે પેલા ટ્રાય કરી પણ હવે હાલ્યું જ નહીં, આ વળતા હોતા ને થોડીક. હવે એને પછીનું રાખવું જોઈએ. ટાયર ફરી જાય, ગારો બહુ છે એવું લાગે આમાં, એટલે આ જો ચોટવા મીણ્યું. આ વ્હીલ તરત ફરી જાય ગારોના લીપાઈને. હવે બાંધી દે સકડું અને જવા દેવું જો, નકર માંડવીનું તૈયાર કરેલું જ હતું. જો આમાં માંડવી છે અને આમાં વાવવાનું ચાલુ જ હતું, અડધું પડું વાવ્યું હતું. હવે નહીં હાલે, હવે હાલો હવે ભાગે છે સનેડો પાછો વાડી કોઈ હંધી કમ્પ્લીટ કરીને. હવે શું કરવું, હાલે એમ તો હે નહીં કાંઈ. કેટલું લીવર મારવું પડે છે, માંડ માંડ થોડું થોડું હાલે છે એવું છે. હજે તો સનેડો નતો ખેતરમાં હાલતો, ક્યાં જો પાછો વરસાદ જીક્યો. આમ જો પાછો હરખાએ વરસાદ ચાલુ થઈ ગયો. આમ જોવો તમે, ઓહો જો આ વાવ્યું તી એટલું આ દેખાય નહીં વાવેલું. આ જો આ આમ જો આમ જાય વરસાદ કેટલો. આમ જો ખેતરમાં જોવો તમે, આમ જો અહીં આમ જો, ઓહો પાછો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે હજે. અને જો અહીંયા દાણા પાછા અહીંયા માંડવીના પડ્યા હજી એમ નામ છે આંધોય. હવે જોવી પાછું ક્યારે. હવે આજ તો શું આવે એવું થાય, આજ તો પલળી ગયું. જો આ વાવ્યું જેટલું આ કાળું પડું દેખાય છે. અને આ જો વરસાદ જોરદાર પાછો ચાલુ થઈ ગયો અત્યારે. આમ જોવો તમે ફરતોય તો એવું છે. હવે પાછો આરામ કરવો જો. તો વરસાદ તો થોડીક વારમાં રહી ગયો મિત્રો, પણ થોડો થોડો ગારો થઈ ગયો ભેગો ખેતરમાં, કાંઈ વાંધો નહીં. હવે હે ને અત્યારે હું જોવા આવ્યો સિઝનના પેલા કંકોડા, એટલે તમને બતાવું તમે આને શું કહેતા હોય ખબર નહીં. જો આ કંકોડા કાંટાવાળી વાડ હોય ને એમાં આના વેલા હોય. જો આ રહ્યા કંકોડાના વેલા હે, તો કેવા થયા કંકોડા, હાલો આપણે પણ જોવી.
તો મિત્રો જોઈ જુઓ તમે, જો મસ્તના છે ને, બાકી કંકોડા સીઝન આ વખતના પહેલા છે. જોવો તમે એને મસ્તના જોરદાર. આનું શાક કોને કોને બહુ મસ્તનું ભાવે, આનું શાક જોરદાર થાય, કોમેન્ટમાં કહી દો. હાલો તો આપણે જો આને હેને રાખી દેવી, પાછા વાડીએ લઈ લીધા. તો આપણે કંકોડા રાખી દીધા અને જો આ છે ખીચડી અને રોટલી ને એવું છે. તો હવે એને આપણે ખાવા પીવાનું છે. જો અત્યારે ખાવા બેસી ગયા, એ પાછ ખાટલા ઉપર નીચે નીચે ગારો થઈ ગયો વરસાદનો, એટલે જો આ ખાઈ લેવી ફટાફટ. તો હાલો ખાવાનું ચાલુ જ કરી દેવી, મસ્ત મજાનું અત્યારે. જો હાલો ખાઈ પી લેવી. તો આપણે જો ખાઈ પીને આવી ગયા ઘરે અને અટાણે જો બેઠા આવી અહીંયા અને જો અંધારું થઈ ગયું અને બા અમારે વાઈટું બનાવે છે મસ્ત મજાની દીવા કરવા.
હું તો વાટું બનાવું છું, પણ હજી રૂ ખોલું છું.
નહીં બા, શું કરો હો?
રૂ હજી સારું કરું છું.
જો હા રૂ આમાં કપાસિયા કાઢો હો.
વાટું તો કપાસિયા કાઢીને આમાં મેં મૂકું.
હા જો આ રહ્યું આપણે રૂ હોય ને કપાસિયા કાઢે છે બા, એવું કામ કરતા હોય.
આ સારું કરી નાખીશ ને એટલે કાલે વાટું કરી નાખીશ.
હમ આજ સારું થાય ને કાલ વાઈટું કરશે.
હમ કાલે વાટું કરી દઈશ.
હટા સાંજે નવરા આવું કામ કર્યા કરવાનું.
ઘડેક આવું કરવું પડે ને અત્યારમાં હું સુઈ જવાય
હમ એવું કામ હાલે છે વાઈટું કરવાનું.
ત્યારે.
અને પછી તો હવે અટાણા બીજું કઈ કામ હોય નહીં, હમણાં સુઈ જવાનું હોય હવે ટાણા સામું.
હા,
પછી અહીંયા ગામમાં તો એવું હોય હે બા,
હમ કામ તઈ આ ક્યાં ક્યાંય જવાય નહીં અંધારાનું બાપ.
અંધારા ક્યાંય જવું હોય નહીં ને. આ તો વરસાદે માંડ રહ્યો હે જો અટાણે તો
તો એ વવાઈ ગયું હોય તો નિરાશ, પણ વવાણું નથી.
એવું છે. તો હાલો હવે તો આમનામ સેવી કામ હાલ્યા કરે ધીમું ધીમું. બાકી વિડીયો જોઈને મજા આવે તો આજનો વિડીયોને લાઈક કરી દેજો. બાકી મળવી કાલ બીજા વિડીયોમાં. Bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.